પારડીમાં ધોડિયા સમાજ પ્રગતિ મંડળ દ્વારા 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે વિશાળ સંમેલન યોજાશે. સમાજના લોકો રાજકારણમાં હોવા જોઈએ, પણ સમાજમાં રાજકારણ ન હોવું જોઈએ હોવાનું જણાવતા જ્ઞાતિજનો. 9 ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે પારડી ખાતે ધોડિયા સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવશે. પારડી તાલુકાના મોતીવાડા ખાતે આવેલ કોળી સમાજના હોલમાં ધોડિયા સમાજ પ્રગતિ મંડળ ગુજરાત રાજ્ય દક્ષિણ વિભાગ તથા દાદરાનગર હવેલી અને દમણ દ્વારા વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે વિશાળ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પારડી તાલુકા તેમજ આસપાસના વિસ્તારના ધોડિયા સમાજના લોકો ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમ 9 ઓગસ્ટ સવારે 9:30 કલાકે યોજાશે. જે અંગે ઉદવાડાના સરપંચ ધર્મેન્દ્ર ઉર્ફે રાજુભાઈ પટેલ, ખડકી સરપંચ શંકરભાઈ પટેલ અને મિતેશ પટેલે જણાવ્યું હતું કે સમાજમાં એકબીજાની ઓળખ થાય અને સમાજને લગતા કામો કરવા માટે અગ્રણીઓ પાસે માહિતી મેળવી કાર્ય કરવામાં આવશે અને વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાશે હોવાનું જણાવ્યું હતું. સમાજના લોકો રાજકારણમાં હોવા જોઈએ, પણ સમાજમાં રાજકારણ ન હોવું જોઈએ હોવાનું જ્ઞાતિજનોએ જણાવ્યું હતું.
નમસ્કાર સૌ અમારા આદિવાસી મિત્રોને. આવતીકાલે 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે અમારે પારડી, જે અમારો ધોડિયા સમાજ, પારડી તાલુકા અને વલસાડ જિલ્લામાં જે 60થી 65% આદિવાસી સમાજમાં ધોડિયા સમાજનો એક વર્ગ રહે છે, તો તે તમામ ધોડિયા સમાજના લોકો કાલે 9 ઓગસ્ટે ખૂબ મોટી સંખ્યામાં અહીં મોતીવાડા કોળી સમાજના હોલમાં એક મહાન સંમેલનનું આયોજન કરેલું છે. અને એ સંમેલનમાં હું આજના દિવસે આપના માધ્યમથી અમારા ધોડિયા સમાજના તેમજ આદિવાસી સમાજના તમામ લોકોને હાર્દિક આમંત્રણ પાઠવું છું અને આવતીકાલના આ આપણા વિશ્વ આદિવાસી દિનને ખૂબ હર્ષોલ્લાસથી આપણે ઉજવીએ એવી સૌને અપીલ કરું છું અને આપના દ્વારા સૌને આજથી જ આદિવાસી દિવસની શુભકામના પાઠવું છું.
આવતીકાલે અમારા આદિવાસી સમાજનો એક મહત્વનો દિવસ છે, આદિવાસી દિવસ, જે યુનો દ્વારા ઘોષિત કરેલ છે. એમાં અમારા ગુજરાત રાજ્ય દક્ષિણ વિભાગના ધોડિયા સમાજ, જે અમારું અત્યારે મંડળ શ્રી ધોડિયા સમાજ પ્રગતિ મંડળ દ્વારા મોતીવાડા કોળી સમાજના હોલમાં ધોડિયા સમાજનું એક વિશાળ સંમેલનનું આયોજન કરેલ છે. એમાં ધોડિયા સમાજના તમામ આજુબાજુના વિસ્તારના તમામ ભાઈઓ, બહેનો, તમામ વર્ગના લોકો આવશે અહીંયા અને એક વિશાળ સંમેલન જે થઈ રહ્યું છે એમાં સમાજને એકબીજાની ઓળખ થાય, સમાજ કઈ રૂપરેખામાં આવનારા સમયની અંદર કામ કરવાનું છે, સમાજ માટે કયા મહત્વના કામો અમે કરી શકીએ છીએ, એ સમાજ પાસેથી સમાજના આગેવાનો ભેગા થશે, સમાજ પાસેથી અમે એમની માહિતી લેશું અને એમની સાથે જે કંઈ પણ મુશ્કેલી છે સમાજને આગળ લઈ જવા માટે, એના સતત આ અમારું મંડળ પ્રયત્નશીલ રહેશે.
સવારે 9:30 વાગ્યાથી કાર્યક્રમ છે અને 12 વાગ્યા સુધી ચાલશે અને ત્યારબાદ ભોજન નું જે આયોજન કરેલું છે, ત્યારબાદ બધા છૂટા પડશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.